આ ગઝલ સમર્પિત છે ખાસ મિત્રોની દિલદારીને. ફળે છે પ્રાર્થના ને મહાદેવ મળે છે. ફળે છે પ્રાર્થના ને મહાદેવ મળે છે. મિત્રોને નિહાળીને ઉર્જા મળે છે. નથી જાતો હું મંદિર, મસ્જિદ કે ચર્ચમાં. નથી જાતો હું મંદિર, મસ્જિદ કે ચર્ચમાં. મિત્રોના દિલોમાં જ મને દેવતા મળે છે. ખસું છું હું જ્યારે સતત ખુદમાંથી. ખસું છું હું જ્યારે સતત ખુદમાંથી. મિત્ર, તારા હૃદયમાં મને જગ્યા મળે છે. સમય છે ઉકળતો ને જીવન સળગતું. સમય છે ઉકળતો ને જીવન સળગતું. મિત્રોની હથેળીમાં મને શાંતિ મળે છે. મિત્રોની હથેળીમાં મને શાંતિ મળે છે. ઈચ્છા ને તમન્ના બધી પૂરી થાય. ઈચ્છા ને તમન્ના બધી પૂરી થાય. મને ઊંઘમાં પણ મિત્રના સપના મળે છે. ડૂબું છું આ સંસાર સાગરમાં જ્યારે. ડૂબું છું આ સંસાર સાગરમાં જ્યારે. મિત્રતાના મજબૂત તરાપા મને મળે છે. દવાઓને સારવાર નીવડે નકામી. દવાઓ ને સારવાર નીવડે નકામી. જ્યારે મિત્રોની અસરદાર દુઆ મને મળે છે. જીવન કે મરણની ગમે તે ઘડી હોય. જીવન કે મરણની ગમે તે ઘડી હોય. સદનસીબે મને મિત્રોના ખભા મળે છે. સદનસીબે મને મિત્રોના ખભા મળે છે. ફળે છે પ્રાર્થના ને મહાદેવ મળે છે. મિત્રોને નિહાળીને ઉર્જા મળે છે.